આજ રોજ તારીખ અઠ્ઠાવીસ જૂન બે હજાર પચીસ શનિવારના રોજ પાંડી વર્ગ હિરોલા પ્રા શાળામાં કન્યાકેળવણી અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને સંજેલી તાલુકા આદિજાતિ પ્રમુખ શ્રી અલ્પેશભાઈ કટારા સાહેબ, એસ એમ સી સભ્યો તથા બાળકોના માતા પિતા અને વાલીઓ ઉપસ્થિત રહ્યા. દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ આંગણવાડીના બે, બાલવાટિકાના અગિયાર અને ધોરણ એકના બાવીસ એમ કુલ મળી પાંત્રીસ બાળકોને કંકુ તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો. શાળાના આચાર્યશ્રી તથા એસએમસી દ્વારા બાળકોને school bag, slate, slate pen, compass, colour, sketch pen box, pen, pencil, rubber, સંચો, ફૂટપટ્ટી જેવી શૈક્ષણિક સામગ્રીની કીટ આપવામાં આવી તથા પીએચસી હિરોલા દ્વારા શાળાના તમામ બાળકોને લંચ બોક્સ, પાણીના બોટલ, બ્રશ, ઉલિયું, કાંસકો, સાબુ તથા શેમ્પુ, વેસેલિન જેવી હેલ્થ કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ એસએમસી સાથે શાળા વિકાસની ચર્ચા કરી શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ ચારેલ દ્વારા આભારવિધિ કરવામાં આવી. ત્યારબાદ એસએમસી અને વાલીગણ દ્વારા શાળા પરિસરમાં એકાવન વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું અને છેલ્લે બાળકો, શિક્ષકો, એસએમસી અને વાલીગણ સાથે મળી શાળામાં સામૂહિક ભોજન કરી છૂટા પડ્યા. જિલ્લા ચીફ અંબારામ કે.